સુરત પાલિકા વિસ્તારમાં માથાભારે દબાણ કરનારાઓને પાલિકા કે પોલીસનો કોઈ ડર જ રહ્યો નથી, જેના કારણે તાપી નદી ઉપર બનેલા સ્વામી વિવેકાનંદ બ્રિજ ઉપરથી રવિવારી બજાર ભરાઈ ગયું હતું. બ્રિજ ઉપર બંને બાજુ પાલિકા અને પોલીસના સીસીટીવી કેમેરા હોવા છતાં બજાર ભરાયું છતાં આ તીસરી આંખ ઉપર પાટા બંધાઈ ગયા હતા. સ્વામી વિવેકાનંદ બ્રિજ ઉપર બંને તરફ સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે. કેમેરા માત્ર દંડ વસૂલવા માટે જ ઉપયોગ કરવામાં આવે છે, પરંતુ માથાભારે દબાણ કરનારાઓએ કબજો કરી લીધો છતાં પાલિકા કે પોલીસ દ્વારા કોઈ જ કામગીરી કરવામાં આવી નથી. સુરત શહેરમાં ત્રણ હજાર બસોથી વધુ સીસીટીવી કેમેરા મૂકવામાં આવ્યા છે, પરંતુ તેનો ઉપયોગ સીટ બેલ્ટ, હેલ્મેટ કે કચરો ફેંકનારાઓ પાસે જ દંડ કરવા માટે થાય છે તેવા આક્ષેપ આજે વધુ એક વખત સાબિત થઈ ગયો છે. આ કેમેરાનો ડર વાહન ચાલકો કે ગંદકી કરનારાઓને જ છે, પરંતુ માથાભારે દબાણ કરનારાઓને કોઈ જ પ્રકારનો પાલિકા કે પોલીસનો ડર નથી. તાપી નદી ઉપર બનેલો લો લેવલ બ્રિજ ઉપર સીસીટીવી કેમેરા મૂકવામાં આવ્યા છે, પરંતુ આ કેમેરાની નીચે જ માથાભારે દબાણ કરનારા બ્રિજની બંને તરફ રવિવારી બજારની દુકાનો લગાવી દીધી હતી. આ બ્રિજ ઉપરથી પસાર થતા લોકોએ બ્રિજ ઉપર ભરાયેલું રવિવારી બજાર જોઈને ભારે આશ્ચર્ય થવા સાથે ચર્ચાનો વિષય બની ગયો હતો. આ બ્રિજ ઉપર પાલિકા અને પોલીસ દ્વારા મુકાયેલા કેમેરાની સામે જ માથાભારે તત્વો સમૂહમાં જ દબાણ કરતા હોવા છતાં પાલિકા કે પોલીસે કોઈ જ કામગીરી કરી નથી, જેના કારણે બ્રિજ ઉપરથી પસાર થતા વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. પાલિકા અને પોલીસની નબળી કામગીરીના કારણે હવે માથાભારે દબાણ કરનારા જાહેર મિલકતોને બાપકી મિલકત સમજીને દબાણ કરી રહ્યા છે. જો પાલિકા કે પોલીસે બ્રિજ ઉપર મુકાયેલા સીસીટીવી કેમેરાનું પ્રામાણિકતાથી મોનિટરિંગ કર્યું હોત તો જાહેર બ્રિજ ઉપર આવા પ્રકારના દબાણ કરવું શક્ય ન હતું. બ્રિજની બંને ફૂટપાથ ઉપર તો માથાભારે તત્વોના દબાણ હતા જ, તેની સાથે જાહેર રોડ ઉપર પણ લારીઓ અને ટેમ્પોના દબાણ થઈ ગયા હતા. એકલ દોકલ વાહન ચાલક જો બ્રિજ ઉપરથી પસાર થાય અને હેલ્મેટ કે સીટ બેલ્ટ વગર નીકળે તો પોલીસના કેમેરા તેમને શોધીને દંડ ફટકારે છે, પરંતુ આવા દબાણ સામે પોલીસ પણ ઘૂંટણીએ પડી ગઈ છે. સુરતના સ્વામી વિવેકાનંદ બ્રિજ ઉપર માથાભારે તત્વોએ કબજો જમાવી અડધા બ્રિજ ઉપર બંને તરફ રવિવારી બજાર શરૂ કર્યું હતું, જેના કારણે અહીંયા ખરીદી કરવા આવતા વાહનો રોંગ સાઈડમાં દોડ્યા હતા, જેના કારણે ટ્રાફિકના નિયમોનું પાલન કરીને ચલાવતા વાહન ચાલકોને અકસ્માતનો ભય પણ રહ્યો હતો. તદુપરાંત અનેક દબાણ કરનારાઓ બ્રિજના રોડ ઉપર જ વેચાણ માટે બેસી ગયા હતા અને ખરીદી કરનારા વાહનો આડેધડ ઊભા રાખી ખરીદી કરતા હોવાથી ટ્રાફિકની ભારે સમસ્યા થઈ હતી. ટ્રાફિકના નિયમોને અનુસરી વાહન ચલાવતા ચાલકોએ આક્રોશ વ્યક્ત કર્યો હતો કે આવી રીતે બ્રિજ ઉપર બજાર ભરાય છે અને વાહનો બેફામ રીતે રોંગ સાઈડે દોડે છે, તેવામાં નિયમોનું પાલન કરનારાઓ મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે.